વાત કરીએ વલસાડ જિલ્લા બહારની એજન્સીના નામે કરેલો ઠરાવ રદ કરવાની માંગણી સાથે માટી એસોસિએશન દ્વારા TDOને આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લા બહારની એજન્સીઓના નામે જિલ્લાના ગ્રામ પંચાયતો, સરપંચો અને તલાટીઓ દ્વારા ગેરકાયદેસર રીતે ઠરાવો કરવાના મામલે જિલ્લા માટી એસોસિએશનને બહારની એજન્સીઓના નામે અપાતો ઠરાવ તાત્કાલિક રદ કરવાની માંગણી સાથે એસોસિએશન દ્વારા વલસાડ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે.
અમે વલસાડના માટીના એસોસિએશન તરીકે અહીંયા મિટિંગ બોલાવેલી છે વલસાડ. અને ગઈકાલે રાતે અમને એક વિડીયો આવ્યો જે મારા વાઇસ પ્રેસિડેન્ટ જેનિસ પટેલે મને મોકલાવ્યો, ત્યારે મને ખબર પડી કે ભાઈ આ રીતનું કંઈ પાણી બહાર નીકળે છે અને બહારનો એક વ્યક્તિ છે મનીષ ઓડ, એ કામ કરી રહ્યો છે એ તળાવમાં અને પાણી કાઢી રહ્યો છે વગર કોઈ પરમિશને. એનો કંઈક ઠરાવ જાણવા મળ્યું કે ભાઈ બે હજાર બારનો હતો અને જ્યાં મને માહિતી આજે મળી ત્યાં સુધીમાં સૂચના મુજબ મને એવી બી જાણ મળી છે કે પંચાયતને બી એ વસ્તુની લગભગ ખબર નથી. અને સવારે જેવું મને આ રાતે ખબર પડી, લેટ ખબર પડેલી દસ સવા દસે, એટલે મેં સવારે ખાણ ખનીજમાં બી સામેથી ફોન કીધો હતો સાહેબને કે સાહેબ આપણને આ રીતનું કંઈ પાણી કાઢે છે તો આપ સાહેબ કોઈને ટીમને મોકલો તો સારું. અને સાહેબે ટીમને બી મોકલી અને એમને કીધું કે જે કંઈ સ્થળ તપાસ કરવાની છે એ કાર્યવાહી મેં મારી રીતના કરીશ. જોકે આ બધું જે પાણી કાઢવાનું ને પાણી રાખવાનું કે જે બી કહો એનું ઠરાવ મંજૂરી આ તે બધું પંચાયત તરફથી થતું હોય છે. રોયલ્ટી તો ફક્ત એટલે ખાણ ખનીજ ફક્ત રોયલ્ટી માટે જ હોય છે અને રોયલ્ટીના એટલે રોયલ્ટી આપવા માટેની જ એની પ્રક્રિયા હોય છે, એના પાણીનું લાગતું ઓળખતું નથી. એ છતાં મેં ત્યાં મારે લાગ્યું કે